નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દાળ ચોખા પલાળ્યા વગર, આથો આપ્યા વગર આજે આપણે એકદમ સ્વાદમાં ડિફરન્ટ લાગે એવા કાચા બટેકામાંથી ઢોસા બનાવીશું. સાથે સાથે એકદમ ટેસ્ટી સબ્જી અને ચટણી બનાવીશું. તો આ કોમ્બિનેશન જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જેના માટે મિક્સરના વાસણમાં આપણે 2 કપ જેટલી સોજી લેવાની છે. તો સોજીને જે છે આપણે સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. સોજીની જગ્યાએ તમે રવો ગમે તો તમે રવો પણ ઉમેરી શકો છો, પણ એકદમ સરસ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે, જેથી કરીને ખીરું જે છે એ ફટાફટ બની જાય. હવે મિક્સિંગ બોલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જોશો કે એકદમ પાવડર ફોર્મમાં સોજી થઈ ગઈ છે. તો આપણને એકદમ આ રીતનું જ બારીક પાવડર જોઈશે. હવે અહીં 2 મધ્યમ આકારના કાચા બટેકા લીધેલા છે. તો બટેટાની સ્કીન કાઢી અને 1થી 2 વાર વોશ કરી લેવાના અને આ કાચા બટેકા આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો અત્યારે પાણી નહીં ઉમેરીએ, ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે આપણે પાણી અથવા તો ખાટી દહીં અથવા તો ખાટી છાશ ઉમેરીશું. તો પ્રથમ આપણે આ કાચા બટેકાને એમ જ ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો થોડીવાર ગ્રાઇન્ડ પછી હળવા એવા અધકચરા થઈ જશે. હવે અહીં ખાટું દહીં ઉમેરીશું અને સાથે સાથે આદુનો કટકો. તમને લીલા મરચાં ગમે તો તમે લીલા મરચાં પણ ઉમેરી શકો છો. બાળકોને કન્સિડર કરીને બનાવેલું છે, માટે વધારે તીખું નથી બનાવેલું. તો અહીં મેં 2 કપ જેટલી ખાટી છાશ ઉમેરેલી છે. હવે આ ગ્રાઇન્ડ કરેલા મિશ્રણને આપણે સોજીમાં ઉમેરી દેવાનું છે. તો આપણે આથો ન આપીએ તો ઢોસાનું ખીરું બનાવીએ ત્યારે ખટાશ પડતા દહીં અને છાશનો ઉપયોગ કરવાનો, જેથી કરીને સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે. તો એકદમ ગાંઠી વગરનું સ્મૂથ ખીરું આપણે અહીં રેડી કરી લેવાનું છે. અત્યારે હળવું એવું ખીરું જે છે એ પાંખું લાગે, પણ અડધો કલાક જેવો આપણે રેસ્ટ આપીશું, જેથી કરીને સોજી જે છે એ સરસ સેટ થઈ જાય અને પાણી પણ એબ્ઝોર્બ કરી લે. બાઇન્ડિંગ માટે 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ ઉમેરીશું. ઘઉંના લોટની જગ્યાએ તમને અહીં મેંદો ઉમેરવો હોય તો તમે મેંદો પણ ઉમેરી શકો છો, પણ ઘઉંનો લોટ જે છે હેલ્ધી હોય છે, માટે અહીં ઘઉંનો લોટ ઉમેરેલો છે. ઘઉંના લોટને સ્કીપ નહીં કરવાનું, અધરવાઇઝ ઢોસામાં જે છે એ બાઇન્ડિંગ નહીં આવે અને ઢોસું તવા પર પ્રોપર પથરાશે પણ નહીં. ચટણી બનાવવા માટે મિક્સરના વાસણમાં 6થી 7 જેટલા લીલા તીખા મરચાં, નાનો આદુનો કટકો, 1 કપ જેટલા દાળિયા અને અડધા કપ જેટલું સૂકું ટોપરું લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 2 કપ જેટલું આપણે અહીં પાણી ઉમેરવાનું છે. અત્યારે હું 1 કપ ઉમેરી રહી છું, ત્યારબાદ ગ્રાઇન્ડ કરતા સમયે 1 કપ ઉમેરીશું. પાણીની જગ્યાએ તમને દહીં ગમે તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મેં પાણીનો ઉપયોગ કરેલો છે. તો ફટાફટ બની જાય એવી ચટણી જે છે રેડી થઈ ગઈ છે. હવે વઘાર માટે 1 ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન અડદની દાળ, અડધી ટીસ્પૂન હિંગ, સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાનને આપણે 2 ટેબલ સ્પૂન જેટલા ગરમ તેલમાં ઉમેરી દેવાના. વઘાર સરસ ચટકે એટલે આ વઘારને આપણે ચટણી ઉપર ટ્રાન્સફર કરી દઈશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ ચટણી ફ્રીજમાં 5થી 6 દિવસ સુધી ખરાબ નથી થતી. શાક બનાવવા માટે અહીં મેં એક મધ્યમ આકારનું ટામેટું લીધેલું છે. ટામેટાને સરસ આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું. ટામેટાની જગ્યાએ તમને લીંબુના રસનો ઉપયોગ કરવો હોય શાકમાં તો લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. ધાણા ભાજીને પણ ઝીણી સુધારી લીધેલી છે અને બાફેલા 4 મધ્યમ આકારના બટેકા લીધેલા છે. હવે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની. મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું અને ઝીણા સુધારેલા ટામેટાં ઉમેરી દેવાના. તો ઢોસાની ભાજી જે છે જનરલી ખટાશ પડતી હોય છે. લીંબુનો રસ તમને ગમે તો તમે સબ્જી બની જાય તો એન્ડમાં તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ટામેટાના ભાગ પડતું મીઠું ઉમેરીને ટામેટાને આપણે સરસ કૂક કરી લઈશું. કવર કરીને 2થી 3 મિનિટ ચડવા દેવાના છે. ટામેટાં ચડી જાય એટલે આપણે બાફેલા સમારેલા બટેકા ઉમેરી દઈશું. તો ઢોસાની ભાજી જે છે જનરલી સ્મૂધ હોય છે, તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ચપટીક જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્મેશ કરતાં કરતાં સબ્જીને જે છે આપણે મસાલા સાથે મિક્સ કરી લેવાની. રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ઢોસા સાથે ખાવાની મજા પડે એવી સબ્જી જે છે રેડી થઈ ગઈ છે. લીલા ધાણા વડે આપણે ગાર્નિશ કરી લઈશું. હવે આપણે જે ઢોસાનું ખીરું સેટ કરવા માટે રાખ્યું હતું એ પણ સરસ જે છે એ સેટ થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો અથવા તો 1 પેકેટ ઈનો ઉમેરી દેવાનો. અહીં જો તમને સોડા ઉમેરવી હોય ખાવાની તો તમે ખાવાની સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તો સોડાને ખીરા સાથે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો ખીરું જે છે ઢોસા માટેનું રેડી થઈ ગયું છે. ડિનરમાં કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થાય, અગાઉથી ખાસ કંઈ તૈયારી ન કરી હોય કે પછી સવારે બ્રેકફાસ્ટ હોય, આ ઢોસા જે છે એ ફટાફટ બની જાય છે. 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું, કારણ કે ખીરું જે છે હળવું એવું ઘાટું લાગતું હતું. આવું ખીરું રેડી કરવાનું છે. તવાને પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું, ઘી કે તેલ સ્પ્રિંકલ કરવાનું અને ઉપરથી પાણી આ રીતે આપણે છાંટીને તવાને જે છે ઠંડુ કરી લેવાનું. કપડાની મદદથી આપણે તવાને જે છે એ લૂછી લઈશું. તવાનું તાપમાન ઢોસું જ્યારે પાથરીએ ત્યારે જરાક જ ગરમ હોવું જોઈએ. બહુ ગરમ હશે તો ઢોસા જે છે એ તવાની જગ્યાએ ઊંધા ચમચા ઉપર જ પણ ઘણીવાર ચીપકી જતા હોય છે.
ઢોસો પથરાઈ જાય એટલે ગેસની આંચ જે છે એ હાઈ કરી લેવાની. ઘી, તેલ કે બટર તમને જે ગમે એ અપ્લાય કરવાનું. મધ્યમ ગેસની આંચ પર આપણે ઢોસાને જે છે એ સરસ શેકાવા દેવાનું. તો ફટાફટ બની જાય એવા ટેસ્ટી અને હેલ્ધી ઢોસાને જે છે આપણે ચટણી અને સબ્જી સાથે સર્વ કરીશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.